રાજકોટ રાજકોટ જિલ્લા પોલીસ દ્વારા YOUTUBE બન્ની ગજેરા અને પિયુષ રાદડિયા સામે નોંધાયેલા છ કેસની તપાસ ચાલી રહી છે, ત્યારે આ કેસની તપાસમાં ગુજસી ટોક કેસમાં જામીન પર રહેલા નિખિલ દોંગાનું નામ સામે આવ્યું છે. નિખિલ દોંગા પિયુષ રાદડિયા મારફત બન્ની ગજેરાને આર્થિક રીતે મદદરૂપ થઈ રૂપિયા પહોંચાડતો હોવાનું સામે આવ્યું, કે જેથી જિલ્લા પોલીસ વડાએ તમામ છ કેસમાં નિખિલ દોંગાની ધરપકડ કરવા પોલીસને આદેશ આપ્યો છે. હાલ નિખિલ દોંગા નાસતો ફરતો રહ્યો છે, જેને પકડવા પોલીસ શોધખોળ કરી રહી છે. તેમજ રાજકોટ જિલ્લા પોલીસે નિખિલ દોંગા વિરુદ્ધ જામીન રદ કરવા માટે કોર્ટમાં અરજી પણ કરી છે. રાજકોટ જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું કે નિખિલ દોંગા જામીન પર મુક્ત થયા પછી રિપોર્ટ ગુજસી ટોક કેસમાં કોર્ટમાં રિપોર્ટ આપવા માટે આવ્યો હતો, પરંતુ તપાસનીશ અધિકારીને રિપોર્ટ કરવામાં આવ્યો નથી. જેથી ચાર દિવસ પહેલા ગુજસી ટોક કેસમાં આરોપી નિખિલ દોંગાના જામીન રદ કરવા રિપોર્ટ કરવામાં આવ્યો. તેમજ આગામી દિવસમાં ફરી કોર્ટમાં જામીન રદ કરવા બીજો રિપોર્ટ જાહેર કરવામાં આવશે તેમ પોલીસ વડાએ જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.